શ્રીમતી કે.વી માંગુકિયા દિવ્યજીવન સાધના વિદ્યાલય દ્વારા કેવીએમનો કલરવ 2025 નામના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5000 કરતાં વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રીમતી કે.વી માંગુકિયા દિવ્યજીવન સાધના વિદ્યાલયને આંગણે કેવીએમનો કલરવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5000 કરતાં વધારે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાળ ભૂલકાઓ દ્વારા માતા પિતાના ઉપકારોનું ઋણ ચૂકવવું, દીકરીઓને સન્માન આપવું, ભગવાન શ્રી ગણેશ, ગૌપ્રેમી કૃષ્ણ ભગવાન અને મહાદેવ તેમજ માતાજી અને વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને વિવિધ મનોરંજનથી ભરપૂર અલગ અલગ પરફોર્મન્સની પ્રસ્તુતિ ઉત્સાહભેર વિશિષ્ટ રીતે રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના સ્થાપક ટ્રસ્ટી કાનજીભાઈ બોરડા તેમજ પ્રમુખ ભગવાનભાઈ બોદરા, આચાર્ય અને શિક્ષક મિત્રોએ ખૂબ જ તૈયારી કરી વાલીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. બાળકોના આ અદ્ભુત કાર્યક્રમમાં શ્રી હરિ ગ્રુપના ચેરમેન અને રાષ્ટ્રપ્રેમી રાકેશભાઈ દુધાત તથા સાયકલિંગ દ્વારા દેશ વિદેશમાં જઈને વૃક્ષો બચાવોનો સંદેશ આપનાર અને 16,800 કિલોમીટરની યાત્રા કરનાર નિશા કુમારી તેમજ સુરત અને ગુજરાતના વિશિષ્ટ મહાનુભાવો તેમજ સામાજિક આગેવાનોએ હાજરી આપીને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સંસ્થા સાથે જોડાયેલા યુવા કાર્યકર અને સામાજિક યુવા અગ્રણી ધવલ વાવડિયાએ સંસ્થાની આ પ્રવૃત્તિને ખૂબ જ ઉમંગભેર બિરદાવી હતી. વાર્ષિકોત્સવની સાથે શાળાના જ કેમ્પસમાં આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિદ્યાર્થી વાલીઓએ બાળકો સાથે આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 10 અને 12માં ભણતા વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છા સ્વરૂપે ગીત સંદેશ આપી પ્રેરણા આપવામાં આવી હતી. રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
વાવડિયા, શ્રી પ્રભુ હૃદય જીવદયા ટ્રસ્ટ સંચાલિત કેવી માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય, જોથાણ. આ જોથાણનું પરિસર એટલે વર્ષોથી ઋષિમુનિઓની તપસ્વી ભૂમિ. અહીંયા ગૌશાળા, કામધેનુ ગૌશાળા અને આજે અહીંયા હજારો બાળકો શિક્ષણનું ધામ બનાવીને એક શિક્ષણનું મંદિર કહેવાય એવી આ જોથાણની આ સ્કૂલ. અને આજના દિવસે જ્યારે વાર્ષિક કાર્યક્રમનું આયોજન થયું છે ત્યારે 7000થી વધુ વાલીઓ, બાળકો, સામાજિક અગ્રણીઓ, ટ્રસ્ટીગણો અને સામાજિક યુવાનો અને સમાજના શ્રેષ્ઠી અને કંઈક કરી છૂટવાની હિંમત દર્શાવી હોય તેવા નવયુવાનોનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે, બિરદાવવામાં આવ્યા છે. અને સમાજના એવા કેટલાય એવા ઉદાહરણરૂપ એવા વ્યક્તિઓ વિશેષ હોય, અતિથિ વિશેષ હોય, એમનું પણ આજે સન્માનનો કાર્યક્રમ જ્યારે રાખવામાં આવ્યો છે ત્યારે આજનો દિવ્ય અવસર આ સંસ્થા માટે એક ભવ્ય અવસર છે. અને આજે ખૂબ બધા બાળકો કિલોલ, ઉત્સાહ અને ઉમંગમાં જોવા મળે છે અને આ વાર્ષિક ઉત્સવ રંગે ચંગે આજના દિવસે ઉજવાઈ રહ્યો છે અને ખૂબ બધા વાલી, આજે બાળકો બધા સદા આનંદ.